અગિયારસને દિવસે ભગવાન પાસે એટલું માગીએ કે અમારામાંથી આળસ જાય. બારસને દિવસે એવું માગીએ, બારસ વાઘ બારસ છે, બારસને દિવસે અમને બળ મળે, એટલે વાયડાઈનું બળ નહીં. નથી આવ્યું હમણાં ઓલું ફિલ્મ ઝુકેગા નહીં, એ ફિલ્મમાં સારું લાગે. રોડ ઉપર જોટામ ગળી ગયા હોય તો બેન્ડ વળી જાય. રાજભા બળ આપે ભગવાન મુરલીધર મહારાજ આપણને બારસના દિવસે પોતાની રીતે ઊભું રહેવાનું બળ, પોતાની રીતે ધર્મ સાથે ટકી રહેવાનું બળ, જે કુળમાં જન્મ્યા છે એ કુળની ઇજ્જત રાખવાનું બળ, જે પરંપરામાં હું તમે ચાલ્યા આવીએ છીએ એ હિન્દુસ્તાનને આબરૂ રાખવાનું બળ. અને બળ આવે એટલે ધન આવે જ. તેરસને દિવસે, ધનતેરસને દિવસે માં લક્ષ્મી આપણા ઉપર કૃપા કરે. બારસે માં સરસ્વતીની છે. સારી વાણી આવે, સારું બળ આવે એટલે ધન આવે. એ ધનતેરસના દિવસે ભગવાન મુરલીધર મહારાજને પ્રાર્થના કરીએ કે હે નારાયણ વિષ્ણુ, અને લક્ષ્મી છે એ વિષ્ણુ પત્ની છે, એ આપણા ઉપર કૃપા કરે એટલે ધન આવે, બળ આવે, એટલે થોડીક વાયડાઈ આવે, એને કહેવાય કાળી ચૌદશ. અને માળું આપણા તહેવારો તો તમે જુઓ, હજી હું પ્રોગ્રામમાં તમે જુઓ, આજ માઇન્ડ હાથમાં આવ્યા છે ત્રણ વર્ષે અમારા બાપ, ત્રણ વર્ષથી કોરોનામાં અમે બધા ફીંડલું વળીને ઘરે આમ જ બેઠા હતા. મિત્રો હમણાં હું ઓનલાઈન થાવ, હવે ઘર ભેગું થાય, લાઈનમાં નો રહ્યા એટલે ઓનલાઈન થવું પડ્યું ને. જો આપણે અહીંયા એવા બધા બેઠા છીએ, મારે કોઈ જ્ઞાન દેવાની જરૂર નથી, હું તમને હસાવા આવ્યો છું. અને કે કે આપ બધા હસો ને મને મજા બહુ આવે. હવે એકલા નહીં, લોટકું વરણ તમામ. ખરેખર ડોળા કાઢવા વાળા દાંત કાઢે એ કેવું કેવું કહેવાય, નગર આપણે આમ જ કર્યું છે, ક્યાં નો રહે. એટલે હું ખૂબ તમને આનંદ કરાવવાનો છું. અગિયારસના દિવસે આળસ જાય, બારસને દિવસે બળ મળે, સારી વાણી મળે, સરસ્વતી કૃપા કરે. ધનતેરસના દિવસે માં ભગવતી ધન આપે. અને કાળી ચૌદશ તે દિવસે માં ભગવતીને અને મુરલીધર મહારાજને અને માં ખોડલને પ્રાર્થના કરીએ કે અમારામાંથી કકળાટ જાય, અમારામાંથી કુટેવ જાય. કાળી ચૌદશને દિવસે અમે એવો યજ્ઞ કરીએ કે યજ્ઞની અંદર વિચારોનો યજ્ઞ, અને એની અંદર અમારા ખોટા વ્યસનો છે એ વ્યસનોની આહુતિ આપીએ. કાળી ચૌદશી વર્ષનો છેલ્લો દિવસ હોય અને એ દિવસે આપણે તમામ વસ્તુનો ત્યાગ કરીએ, ખોટી વસ્તુ હોય એનો, સારી વસ્તુને ગ્રહણ કરીએ, સારા મંત્રો શીખીએ. આ વીસી ઉતારતા તે કાળી ચૌદશના દી શીખાય. બોલો, એક જણો તો વીસી સડાવવાનું શીખ્યો. બોલો, કોઈ ખોટું ખોટું કહીને કોલાને વીસી કર્યો તો ઓલાને હાંસીને સડવા મળે અને કકળાટ જાય, કુટેવ જાય અને પરસ્પર પ્રેમ વધે, એટલે અંદર નવો દીવો પ્રગટે અને નવો દીવો પ્રગટે એનું નામ છે દિવાળી. અને જેના જીવનમાં નવા દીવા પ્રગટી જાય અને પછી જે વર્ષની શરૂઆત થાય એને આપણે નવું વર્ષ કહીએ છીએ. એ નવા વર્ષની આ બધાને ખૂબ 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 શુભકામના. અને આજે અહીંયા મંચ ઉપર એવા સરસ મજાના બધાય કલાકારો, આ બધાય પ્રેમને કાચે તાતડે બંધાઈને સંબંધથી આવ્યા છે. સાહેબ, બહુ સરસ મજાનો આનંદ આપણને ભાઈએ કરાયો. ગણપતિ વંદના કર્યા બાદ સરસ મજાના ભગવાન કૃષ્ણ મુરલીધર મહારાજને યાદ કરી એના ગીતો રજૂ કર્યા. કાનુડો શું જાણે મારી પ્રીત અને સૈયર મોરીથી લઈ અને કેટ કેટલા બધા ગીતો આપણને સંભળાવ્યા. એકવાર બે હાથ ઊંચા કરીને તાળીના ગડાથી આપણે એમને વધાવો. ધન્યવાદ મારા બાપ. એવી જ રીતે હજી આપણે જીતુભાઈને સાંભળવાના છે. જો જીવન તો જીવવાનું જ છે આપણે, તમે સાંભળજો. દાખલા તરીકે આયેલી મુંબઈ જવું છે ને આપણે બસમાં બેઠા, આપણી બાજુની સીટમાં જો એવો લહેરી માણા આવી જાય ને આનંદ કરતા કરતા આપણે પ્રવાસ કરીએ તો કેમ મુંબઈ આવી જાય એ ખબર ન પડે. બાકી અમુક એવા ભટકાય તો આપણે હું તો અહીંયા કોણી મારે હરખો હું એ એટલે આપણે કે ભાઈ અમે હરખ્યા શું તને કેટલા ભાઈઓ તમે? આપણે કે ચાર ભાઈઓ. હાથ હોત તમે શું કરી લો? એટલે ભાઈ કાંઈ ન કરી લે, અમે ક્યાં કાંઈ બોલ્યા છીએ એમ. આવો પેસેન્જર આપણો પાડોશી ભટકાઈ જાય તો આપણે એમ થાય કે તારાપુર બસ ઊભી ફાટી જવી જોવે, મરી જવું કુરબાન, પણ આની ભેગું મુંબઈ ભોગવું કેમ? આજે હમણાં એક જગ્યાએ કેસ બન્યો, બોલો. હવે હમણાં ટીવીમાં જોયું, એની પત્ની એના પતિ એના પતિ ઉપર કોર્ટમાં કેસ કર્યો. તમને નવાઈ લાગશે. એ કે આ મારે અરે બાંધતો જ નથી. લે હવે આનું હું કરી લેવું કયો? મારી પાસે કટિંગ છે સાપાન, બોલો તમને ખોટું કરે. લગ્નના એક વર્ષ થયા ને એક વર્ષમાં આ આ આ મારો પતિ એટલો બધો મને પ્રેમ કરે છે કે મારે અરે બાંધતો જ નથી. હવે આ અમુક ઉપરલી હાવ બાંધવા જ આવ્યા ને તમે શું કરી લ્યો? આવો કેસ કર્યો.
ઓલો એક દાદા હરિદ્વાર ગંગાએ સ્નાન કરતા હતા, હરિદ્વાર ગયેલા. હમણાં અમે કે કે બધા હરિદ્વાર ગયા હતા. અમે ગયા હતા, ગંગાજી ધીરા પડી ગયા કે એટલા બધા ક્યાંથી આવ્યા આવડા? એટલે એ લોકો ઓલું ગંગા સાફ કરવા હાટું ઓલું ફાટક પાડ્યું હોય ને સિગ્નલ, મૂળ ગોઠલે ગોઠલે જ પાણી હતું. એ કે મારા દીકરા ડૂબકી નો મારવા દોવે, ભલે આવ્યા ન્યાલે. અમે તો ઋષિકેશ વયા ગયા નાવા. મેં કીધું નહીં, ડૂબકી મારીને ધૂપકો મારીને તો નાવવું પડે, અહીંયા આવ્યા છીએ. તે એક બાપા ગંગાએ સ્નાન કરતા હતા ને, તો બિચારા એકલા હતા. તે એકલા હતા ને તે એને એમ થતું હતું કોક જો જાણીતું મળી જાય ને તો આ થેલો કપડાને મૂકું તો ગંગામાં નાઈ એકાય. નકર એક જણાએ પૂછ્યું હતું ગંગામાં નાહી તો મોઢું કઈ બાજુ રખાય? તો એણે જવાબ આપ્યો જે બાજુ કપડાં મૂકે ને એ બાજુ. નકર તમારે ડોહા ડૂબકીની વાટે જ ઓલા બેઠા હોય, જેવી ડૂબકી મારી હતી ને થેલા ગયા નથી. એ બાપા બિચારા. અને સમાજ ખરેખર બહુ ભોળો છે રાજભા, ગમે એવું તમે વિચાર કરો કે એ સમાજ એ પ્રવાહી છે. તમે એને ગ્લાસમાં લ્યો તો ગ્લાસ જેવા થઈ જાય, પાણી જેવો રંગ છે, એમાં જે કલર નાખો એવા રંગાઈ રંગાઈ જાય. હું ઘણીવાર કહું ને આજે કહું કે કાલ સવારે તમે વલભીપુરમાં ઓફિસ નાખી ગયો, અરે ભાવનગરમાં નાખો અને બોર્ડ મારી દેવું કે બૂસ મરાવવા માટે મળો, તો હાંજ પડે સાત જણા બૂસ મરાવવા આવવાનું. બોલો, અખતરો કરીએ કે આમાં શું થતું હશે. ઘણા અખતરા કરવામાં હલવાઈ ગયા. એટલે ઓલા બાપા બિચારા ખંભામાં થેલો અને જો કોક જાણીતું ભટકાઈ જાય તો ઘડીક થેલો એને હોપી અને ગંગામાં ડૂબકી મારી લઉં. ત્યાં એક જણો આવ્યો, મામા કોણ દે કમો ઓળખ્યો નહીં મામા? ઓલાને થયું કે મારો, એટલે મામા ઓળખ્યો નહીં મને. એટલે આને શું થયું કે આપણા ગામની દીકરીનો કોઈક દીકરો હશે જ. તો પછી તમે જોજો બે ત્રણ વાર કોક કે ને બસ ને ઓળખ્યો નહીં ને, તો આપણે કે હા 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 રંભાબેનનો દીકરો, નહીં નહીં હું જમકુબેન, હા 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 હા. પણ કમો ફીટ થઈ ગયો. મામા હું મુજાણા? એ કે કાંઈ નહીં, મારે ભણા ભાકા, મારે ભણ્યાભાઈ, મારે બાપા સ્નાન કરવું છે ને. અરે કે કાંઈ વાંધો નહીં, તમે ત્યાં લાવો તમારો થેલો, લાવો પૈસા, લાવો કપડાં, જાઓ ડૂબકી મારી આવો. બાપા રૂમાલ પહેરીને ડૂબકી મારવા ગયા, કમો ગુમ. આ ઘટના ઘટી ચૂકેલી છે. ટુવાલ પહેરીને આટા મારે મામો એકલો, અને પછી જેને ગોચ્યો પણ જડે. મામાએ ઉશીના પૈસા કોક પાસે લઈને એક જોડી કપડાં લેંઘો ને એવા ચાર મળ્યા એ પહેર્યા, ત્યારે ઘરે આવ્યા. આવા અમુક અમુક કમા પાંચ પાંચ વર્ષે આવે છે.
મામા મામા કરીને વયા જાય. હા, પણ જે જીવનમાં ઉજળું કામ કરતા હોય, જે જીવનમાં કોકને કાંઈક ભેટ આપતા હોય સારા વિચારોની, સારી વસ્તુની, તમે કલ્પના કરો જે જગ્યાએ હું તમે બેઠા છે એ સ્થળની પ્રસંગની વાત તો કરવી જ છે, કારણ કે એની કૃપાથી આપણે અહીં ભેગા થયા છે. અને ભગવાન મુરલીધર મહારાજ સાહેબ ગૌરવ લઈ શક્યા. પૂરું હિન્દુસ્તાન, દરેક પિક્ચર, દરેક કથામાં છેલ્લે વિલન મરતો હોય છે અને ત્યારે પિક્ચર પૂરું થાય અથવા કથા પૂરી થાય અથવા વાર્તા પૂરી થાય. પણ ભગવાન કૃષ્ણના જીવનની ઘટના અને એની કથા જ એવી પેલી છે કે શરૂઆતમાં જ વિલનનું પૂરું થાય ને પછી મારો બાપ આખે આખી લીલા ચલાવતો હોય. કંસને તો અગિયાર વર્ષની ઉંમરમાં એની હજી બાળ લીલા પૂરી ન થઈ હોય ત્યારે જ કંસનો સંહાર કરે, અને એ પછી પણ સંપૂર્ણ પૂર્ણ પુરુષોત્તમનો અવતાર હોય તો એ ભગવાન કૃષ્ણ છે. એને સમજવો બહુ અઘરો છે. જન્મે જેલમાં, કામ મુક્તિ દેવાના કરે, અને ભગવાન કૃષ્ણ એ એ વ્રજમાં વાહળી પણ વગાડી શકે અને રણ સંગ્રામમાં શંખ પણ ફૂંકી શકે. આ દેશના યુવાનોને ભગવાન કૃષ્ણમાંથી એ જ જોવાનું નીકળે, જેવો સમય હોય એની સાથે ચાલતા શીખવું, આનું નામ કૃષ્ણનો ઉપદેશ. એ વાહળી પણ વગાડે, ગોવાળિયા સાથે રમી શકે, યમુનાને કાંઠે ગોપીઓના વસ્ત્ર ચોરી પણ શકે અને ભરી સભામાં દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે. યુદ્ધના મેદાનમાં ભાગતા અર્જુનને અટકાવી પણ શકે કે હે ધનંજય, હે અર્જુન, તમામ ધર્મ છોડી તું મારે શરણે આવી જા અને મારા હાથમાં તારા ઘોડાની લગામ સોંપી દે, તારું માથું ન દુખવા દઉં, મારી ઉપર ભરોસો મૂકી દે એકવાર. અને એ ભાગતા અર્જુનને અટકાવનાર એ જ મુરલીધર મહારાજ પાછા રણ છોડીને રણછોડ પણ બની શકે. તમે કલ્પના તો કરો. એટલે ભગવાને કીધું કે અજડતા નહીં રાખવાની, એવું હોય ન્યાલી રિવેશ ઘરમાં ગાડી નાખી દેવાની છે બાપા, એમ કરીને નીકળી જવાનું. ઘણા નથી દિયાજમાં ત્રણ કોથળી પી જાય ને ભીતે ભટકે, પાછું હું કે આ વંડી કોણે કરી, એટલે હતી જ તે. એ કાંઈ દિયાજમાં પછી નથી સણાણી, દિયાજમાં પછી તમે ડોઝ નાખી ગયા છો. એ મુરલીધર મહારાજનું જ્યારે અહીંયા નવ નિર્માણ મંદિર બની રહ્યું હોય પછી ગામને આંગણે, એની કથા જાણીતી જ છે, પણ અત્યારે વર્તમાનમાં જે ચાલી રહ્યું છે એ જોઈને, એ વાત સાંભળીને સાહેબ અમને હરખ થાય છે.
ચૌદ ફૂટ જેટલો પાયો, એમાં એક પણ સાહેબ મજૂર નહીં, અને સ્વયંભૂ પોતાની રીતે એની અંદર કામ કરીને સો ફૂટ જેટલી લંબાઈ, ચાલીસ ફૂટ જેટલી પહોળાઈ અને ચૌદ ફૂટ જેટલી ઊંડાઈ, એની અંદર સાહેબ પાયાની અંદર એક એક વ્યક્તિ પોતપોતાની હાથે એમ કહેવાય પથ્થર નાખીને ભગવાન મુરલીધર મહારાજના મંદિરનું નવનિર્માણ કરી રહ્યા હોય ત્યારે એને પણ તાળીઓથી આપણે વધાવવા જોઈએ. એક પણ સાહેબ મને મેં પૂછ્યું, અને એથી બીજી વાત કે જ્યારે મૂળ મંદિર જ્યારે હતું ત્યારે આપણે જોઈએ છીએ કે એટલી બધી હાકડ હતી, પણ આજુબાજુના મકાનવાળા મિત્રોએ આ મંદિરની અંદર પોતાની ભેણી આપી દીધી, પોતાના મકાનો આપી દીધા, અને જે વિશાળ જગ્યામાં બની રહી છે, એકવાર જેણે મકાનો આપ્યા એને પણ હું ધન્યવાદ આપું છું બાપ. આજે ઉજળો પ્રસંગ એ મંદિરનું નવનિર્માણ, અને જ્યારે એ મંદિર બનશે અને એ મંદિર ઉપર જેથી ધજા ચડશે તેથી માની લેજો કે એકલી પસે ગામમાં ધજા નહીં ચડે સાહેબ. તેથી મુરલીધર મહારાજને માનનારો પછી ગોહિલનો દીકરો ગમે ત્યાં રહેતો હશે ને તેથી મુરલીધર મહારાજ એની ઉપર ત્યાં કૃપા કરતો હશે ભલા માણા. એવો જે ઉજળો પ્રસંગ આ પસે ગામને આંગણે, અને એ પણ નવા દિવસોમાં દર વર્ષે અહીંયા આયોજન થાય. મને ધર્મેન્દ્રસિંહભાઈ એને બધાએ વાત કરી, ઘણીવારથી એવું ઈચ્છા થતી કે પસે ગામમાં જવું છે, અને લગભગ ત્રણ ચાર મહિના પહેલા હું હાલીને મહુવાથી બગદાણા ભગુડા અને ભગુડાથી ઘાણા હાલીને માતાજીના દર્શને જાતો હતો, અને ત્યારે ચાલવામાં ધર્મેન્દ્રસિંહ મારી સાથે પહોંચીતા જોડાણા, અને એણે તેથી મને વાત કરેલી, સાહેબ આ લોકડાઉન વખતે આ વખતે પછી ગામમાં પ્રોગ્રામ થાય ત્યારે માયાભાઈ હું અગાઉ કહી તમને, અને હું અહીંયા આવી શક્યો એ જ મારા માટે મોટી વાત છે સાહેબ. એટલે અત્યારે વધારે સમય નહીં, પહેલાં બધાએ થોડું થોડું લઈ લઈ પછી, કારણ કે અમે કોઈ ઝાઝા તો સહી નહીં, અમે ત્રણ જ જણા છીએ, બ્રહ્મા, વિષ્ણુ અને ચારણ એટલે મહેશ, એના સંતાનો. હવે વાળવું પડે યાર આમાં તો, અને નહીંતર અત્યારે તો અમારે છે ને આમ જો ખરેખર કહું, મારા એટલા બધા બોલતા બી સહી અમે કે મારા કારે કવડો ટુકડો મૂકી દે કઈ નક્કી નથી યાર. આખર તો આ ત્રણની જ ઉત્પત્તિ છે ને સાહેબ, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. અને આપ બધા બેઠા છો અને કહું કે જે ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ પાયામાં છે, અને એ પછી જ જે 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 એમના ગોત્ર બનતા ગયા, સાહેબ, જે કુળમાં બેઠા છે એ ઈસવીસન છસો છસો અઠ્યાવીસની આજુબાજુમાં જે કુળમાં નામ જ જેનું ગોહિલ હતું એ ત્યાંથી આખે આખે એમ કહેવાય પરંપરા એમાં એક પાંખ છે એ રાણા, આજે લગભગ એંસીમી પેઢી ત્યાંથી ગણી શકાય. કોઈ પણ સમાજ હોય એના પાયામાં તો કોઈક મહાપુરુષ જ છે.